તો આ તરફ રાજ્યમાં આજથી આગ ઓકતી ગરમીનો પ્રકોપ જોવા મળી શકે છે. હવામાન વિભાગે ગરમીનું યલો એલર્ટ આપ્યું છે. આગામી 3 દિવસ રાજ્યમાં કાળઝાળ ગરમી પડશે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં હીટવેવની આગાહી કરવામાં આવી. અમદાવાદ, બનાસકાંઠામાં રાત્રિના સમયે ગરમીની આગાહી કરવામાં આવી છે. આજથી તાપમાનમાં 1થી 2 ડિગ્રીનો વધારો થશે.
કાળઝાળ ગરમીનો પ્રકોપ શરૂ થઈ ચૂક્યો છે અને તાપમાનનો પારો 41 ડિગ્રીને પાર પહોંચી ગયો છે. ત્યારે અમદાવાદમાં લોકો ગરમીથી બચવા માટે અલગ અલગ નુસ્ખાઓ અપનાવતા હોય છે, જેમાં પોતાને જે ગરમીથી રક્ષણ મળે તે માટે ઠંડા પીણાનું સેવન કરતા હોય છે. લીંબુ શરબત છે, શિકંજી છે, શેરડીનો રસ છે, નારિયેળ પાણી છે, અલગ અલગ ઠંડા પીણાનું સેવન છે તે કરીને લોકો ગરમીથી રાહત મેળવતા હોય છે. કેટલાક લોકો છે તેમની સાથે વાતચીત કરીશું. કેવો છે ગરમીનો પ્રકોપ અને શું કહેવું છે? આ એકાએક જે ગરમીની શરૂઆત થઈ છે, કઈ રીતે આપ કયા કયા નુસ્ખાઓ અપનાવો છો?
ગરમીનો પ્રકોપ તો જોઈ જ રહ્યા છો, લીંબુ શરબત છે, છાશ છે, એનાથી થોડી રાહત મળે. અને અત્યારે ગરમી બપોરે તો એટલી બધી વધી જાય છે, બાળકોને સ્કૂલે લેવા જવાના હોય છે, એટલે ઘરની બહાર તો તમારે નીકળવું જ પડે. અને ખાસ બાળકોનું બી વધારે ધ્યાન રાખવું પડે અત્યારે, કારણ કે એકદમ ઠંડી ગરમી એવો માહોલ થઈ જાય અને અચાનક તમે એસીમાં જાઓ તો પણ બીમાર પડો. તો ગરમીમાં રાહત મળે એના માટે આ બધી વસ્તુ અમે કરીએ છીએ.
બિલકુલ, શું કહેવું છે આપનું? જે રીતે ગરમીનો પ્રકોપ સતત વધી રહ્યો છે, કઈ રીતે પ્રોટેક્ટ કરો છો, ગરમીથી બચવા માટે શું કરો છો?
ગરમીથી ઓબ્વિયસલી જોબ પર જાઓ, બાળકોને લેવા જાઓ, ઓફિસના કામથી બહાર નીકળો તો બચવું અત્યારે જરૂરી છે. ડબલ ઋતુ ચાલી રહી છે એટલે માંદું પડવાનું પણ એક વધી જાય છે. તો અત્યારે અમે લોકો લીંબુનું શરબત પી રહ્યા છીએ, કેમકે અત્યારે 12-1 વાગ્યા છે, પણ અત્યારથી જ એવું લાગે છે કે ખરેખર બચવું જરૂરી છે. સ્કીનને પણ એટલી પ્રોટેક્ટ કરવી પડે છે, સનસ્ક્રીનનું પણ યુઝ કરીએ છીએ અને બને એટલું વધારે લિક્વિડ લઈએ છીએ કે જેથી બોડી ડિહાઇડ્રેટ ના થાય અને આ ગરમીમાં સર્વાઈવ થઈ જાય.
બિલકુલ, આપનું શું કહેવું છે? જે રીતે ગરમીનો પ્રકોપ છે, બપોરે લોકો બહાર જવાનું પણ ક્યાંક ટાળતા હોય છે.
અત્યારે બી હું બહાર નહોતો જ નીકળવાનો, પણ મારા ભાઈએ કીધું કે મારે શરબત પીવું, ચાલ બહાર. હું નહોતો આવવાનો પણ ખેંચીને લઈ ગયો, એટલે હું આવ્યો પછી શરબત પીવા મારા ભાઈ સાથે.
બિલકુલ, શું કહેવું છે, આપ શું કરો છો? ખાસ કરીને જે ગરમીનો પ્રકોપ અચાનક વધ્યો છે, કેવું આખું ફિલિંગ કેવી રહે છે અને ગરમીથી બચવા શું કરો છો?
અત્યારે જોવા જઈએ તો ગરમીનું પ્રમાણ બધા દેખાય છે અને આપણે અમારા જેવા ઓફિસના જે હોય એ લોકોને તો બપોરે 1 હોય કે 3 હોય, મિટિંગ માટે તો જવું જ પડે ગમે ત્યારે. તો એને ગરમીથી બચવા માટે અમે લોકો આવી રીતે લીંબુ શરબત છે, છાશ છે, એવા ઠંડા પીણાનો ઉપયોગ કરીને ગરમીથી રાહત મેળવીએ છીએ.
બિલકુલ, તો જે રીતે લોકો ગરમીથી બચવા માટે અલગ અલગ નુસ્ખાઓ અપનાવી રહ્યા છે, ઠંડા પીણાનું સેવન કરી રહ્યા છે. લોકો ખાસ કરીને બપોરના સમયે ઘર અને ઓફિસની બહાર નીકળવાનું પણ ક્યાંક ને ક્યાંક ટાળે છે. જોકે લોકોને કામ માટે જ્યારે બહાર